નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુર તાલુકાની કમાલપુર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે ઠાકરશી ઠાકોરે ઉમેદવારી નોંધાવી છે, તો બીજી તરફ નાની પીપળી ગામે હરચંદ ઠાકોરે ઉમેદવારી નોંધાવી છે. રાધનપુર તાલુકાની કમાલપુર રવિનગર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આજરોજ બહોળી સંખ્યામાં કમાલપુર રવિનગરના અઢારે આલમના ગ્રામજનો સાથે રાખી ઠાકરસિંહ ઠાકોરે રાધનપુર તાલુકા પંચાયત ખાતે સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. આ તકે ઠાકરસિંહ ઠાકોર અને ભીખાભાઈ ભરવાડ અને ગીલાભાઈ ભરવાડ દ્વારા કમાલપુર અને રવિનગરના ગ્રામજનોને રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટો તેમજ ગટરની સુવિધા આપવાની બાહેધરી આપી છે.
રાઠોડ ઠાકરશીભાઈ નારાયણ, કમાલપુર ગ્રામ પંચાયતની સરપંચ તરીકે મેં ઉમેદવારી પત્ર નોંધાવ્યો. બોલો રામચંદ્ર ભગવાન.
જૂથ પંચાયત કમાલપુર, રામેશ્વર અને રવિનગર, ઠાકરસિંહભાઈને અમે ફોર્મ ભરાવાયા છે. 18 આલમ સાથે લઈ અને કમાલપુર આખી સમક્ષ ગામ વતી થઈ તાલુકા પંચાયતમાં અમે આજ 9 તારીખે ઠાકરસિંહભાઈને વિજેતા થવા માટે અમે ફોર્મ ભરાવાયા છે, તમામ સાથે મળીને.
તો બીજી તરફ રાધનપુર તાલુકાની નાની પીપળી ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આજરોજ બહોળી સંખ્યામાં નાની પીપળીના અઢારે આલમના ગ્રામજનો સાથે રાખી હરચંદ ઠાકોર રાધનપુર મામલતદાર કચેરી ખાતે સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી. આ તકે હરચંદજી ઠાકોર દ્વારા નાની પીપળી ગામમાં રોડ, રસ્તા તેમજ સ્ટ્રીટ લાઇટ, ગટરની સુવિધા આપવાની બાહેધરી આપવામાં આવતા નાની પીપળી ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં આજે મારે ઉમેદવારી પત્ર મામલતદાર ખાતે ભરેલ છે. સમગ્ર ગામ સાથે મળી અને મેં મારું ઉમેદવારી પત્ર રજૂ કરેલ છે. આ સતત ત્રીજા ટર્મથી હું સરપંચમાં, આ ત્રીજો ટર્મ છે મારે. બે ટર્મથી સરપંચમાં ચાલુ હતું, આગળ સમરસ પંચાયત હતી અને આજે વખતે સમગ્ર પૂરું ગામ લઈ અને મેં મારું ફોર્મ રજૂ કરેલ છે અને મેં મારા વિકાસ કામ કરેલ છે. પ્રાથમિક શાળા છે, બાલવાટિકા છે, આરોગ્ય કેન્દ્ર છે, પંચાયત ઘર છે, રોડ, રસ્તા, પાણી, લાઇટ, વીજળી, તમામે તમામનો મેં પૂરેપૂરો 10 વર્ષથી સતત કામ કરેલ છે.
અને જીત્યા પછી કેવા કામ કરશો?
જીત્યા પછી અમે સમગ્ર ગામને રાખી રોડ, રસ્તા, પાણી, લાઇટ, ગામ જે કહેશે એ કામ કરવા બંધાયેલો છું.
Deepak Satvara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.